ઓમ શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વત્યય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. સરસ્વતી નમસ્તુભ્યં વરદે કામરૂપિણી વિદ્યારંભં કરિષ્યામિ સિદ્ધિર્ભવતુ મે સદા. ઓમ નમઃ પ્રણવાર્થાય શુદ્ધ જ્ઞાનૈકમૂર્તયે નિર્મલાય પ્રશાંતાય દક્ષિણામૂર્તયે નમઃ. નિધયે સર્વવિદ્યાનાં ભેષજે ભવરોગિણાં ગુરુવે સર્વલોકાનાં દક્ષિણામૂર્તયે નમઃ. સિંદૂરારુણવિગ્રહાં ત્રિનયનાં માણિક્યમૌલિસ્ફુરत् તારાનાયકશેખરાં સ્મિતમુખીમાપીનવક્ષોરુહાम् પાણિભ્યામલિપૂર્ણરત્નચષકં રક્તોત્પलं બિભ્રતીં સૌમ્યાં રત્નઘટસ્થરક્તચરણાં ધ્યાયેત પરામંબિકામ, ધ્યાયેત પરામંબિકામ. બધાને જય હાટકેશ, જય અંબા. આપણે મંત્ર માતૃકા પુષ્પમાલા સ્તોત્રનો અભ્યાસ કરી રહ્યા છીએ. એમાં આપણે ત્રણ શ્લોક કરી ગયા છીએ પહેલા, જેની અંદર શંકરાચાર્ય ભગવાન માનસ પૂજાના બધા ઉપચારોની વાત કરી રહ્યા છે. આપણે સૌ પહેલા એનું સિંહાસન, આસન, પાદ્ય, અર્ઘ્ય, આચમન એ બધા ઉપચારોની વાત ત્રણ શ્લોકમાં થઈ ગઈ છે. હવે આજે આપણે ચોથો શ્લોક કરશું. ખૂબ સુંદર રીતે શંકરાચાર્ય ભગવાન બધા પૂજાનું વર્ણન કરી રહ્યા છે દેવીનું. ચોથો શ્લોક છે. લક્ષ્યે યોગી જનસ્ય રક્ષિત જગત જાલે વિશાલે ક્ષણે પ્રાલેયાંબુપટીરકુંકુમલસત કર્પૂરમિશ્રોદકૈઃ ગોક્ષીરૈરપि નારિકેલસલિલૈઃ શુદ્ધોદકૈર્મંત્રિતૈઃ સ્નાनं દેવી ધિયા મયૈતદખિલં સંતુષ્ટયે કલ્પતામ.
અહીંયા આ શ્લોકમાં દેવીને માનસિક સ્નાનનો ઉપચાર અર્પણ કર્યો છે ભક્તે. તો સૌથી પહેલા સંબોધન કરે છે, લક્ષ્યે યોગીજનસ્ય રક્ષિત જગત ઝાલે અને વિશાલે ક્ષણે. પ્રથમ લાઈનમાં બધા દેવીના નામ એટલે એને સંબોધન કર્યા છે અલગ અલગ રીતે. એ જ છે લક્ષ્ય યોગીજનસ્ય એટલે યોગીજનોના લક્ષ્ય રૂપ. પછી રક્ષિત રક્ષિત જગત ઝાલે, જગતની જે ઝાળ છે, માયા ઝાળ, જગતની ઝાળમાંથી રક્ષા કરનારા, યોગીજનોનું લક્ષ્ય જગતની ઝાળમાંથી રક્ષા કરનારા અને વિશાલે ક્ષણે વિશાળ આંખોવાળા એવા હે દેવી. હવે શું કરે છે? પ્રાલયાંબુ પટીર કુંકુમલસત કર્પૂર મિશ્રોદકૈઃ. શુદ્ધોદક જળ જે છે, શુદ્ધોદકૈઃ એ જે જળ છે એને સ્નાન કરાવવાનું, એની અંદર શું શું મિશ્ર કર્યું છે એની આ બીજી લાઈનમાં વર્ણન છે. પ્રાલયાંબુ એટલે ગુલાબ જળ, પછી પટીર એટલે કેસર, કુમકુમ અમલ એટલે શુદ્ધ, અને સત કર્પૂર મિશ્રોદકઈ અને કર્પૂર એવાથી મિશ્ર એવું શુદ્ધોદકૈ. ઉપરાંતમાં એની અંદર બીજું પણ શું ભેળવ્યું છે ફક્ત? ગોક્ષીરૈરપી એટલે ગાયનું દૂધ અને નારિકેલ સલિલૈહી નાળિયેરનું પાણી, એ બધું આ શુદ્ધોદકની અંદર આટલી આટલી વસ્તુઓ મિશ્ર કરી છે દેવીને સ્નાન કરાવવા માટે ભાવપૂર્વક. અને પછી એને મંત્રિતૈહી, એને વેદના મંત્રોથી અમલ એટલે પવિત્ર કર્યું છે, વેદના મંત્રોથી એને પવિત્ર કર્યું છે. એવું સ્નાનમ, એવા શુદ્ધ જળનું સ્નાનમ હે દેવી, આ બધું હું તમને તમારા પ્રસન્નતા માટે અર્પણ કરું છું, એનો તમે સ્વીકાર કરો. ખૂબ સરસ વર્ણન છે. આપણે અભિષેકની અંદર જ્યારે જળ તૈયાર કરતા હોઈએ છીએ શિવના અભિષેકમાં, ત્યારે એમાં પણ નાળિયેરનું પાણી અને ગાયના દૂધની અભિષેક કરીએ છીએ, સુગંધી ને કર્પૂર ને એ બધું અંદર આપણે જળની અંદર ઉમેરતા હોઈએ છીએ. તો અહીંયા પણ એ જે ભક્ત ભાવપૂર્વક બધું અર્પણ કરે છે, એણે બધું એ જ મનમાં વિચાર કર્યો છે કે દેવીને સ્નાન કરાવવાનું છે તો સાદા જળથી સ્નાન કરાવાય નહીં, એટલે એને ગુલાબ જળ, કેસર, કપૂર, કુમકુમ એ બધાથી મિશ્ર કર્યું. ઉપરાંતમાં એમાં ગાયનું દૂધ અને નાળિયેરનું પાણી ઉમેર્યું. પછી એને વેદના મંત્રોથી અભિમંત્રિત કરી અને દેવીને સ્નાન માટે અર્પણ કર્યું. એટલે ભાવના ભક્તની ખૂબ એકદમ સુંદર છે અને માતાજીને સ્નાન કરાવવા માટે એણે અહીંયા પ્રયત્ન કર્યો છે. તો હવે એના સંબોધન વિશે જોઈએ તો યોગી જનસ્ય લક્ષ્ય યોગી જનસ્ય, તો યોગીઓના ધ્યાન માટેનું દેવી લક્ષ્ય છે. દેવીને યોગીજનોના લક્ષ્ય રૂપ કીધા છે. તો યોગી ધ્યાન શેના માટે કરે? તો પરમ તત્વની પ્રાપ્તિ માટે યોગીઓ ધ્યાન કરતા હોય, બ્રહ્મની પ્રાપ્તિ માટે. તો દેવીને પ્રાપ્ત કરવા માટે જે ધ્યાન કરે એટલે દેવીને એનું લક્ષ્ય બતાવ્યા છે. હવે દેવી છે એ તમને શિવ સુધી પહોંચાડે છે અને શિવ છે એ જ અંતિમ જ્ઞાન અને મુક્તિ કે મોક્ષ આપવા માટે સક્ષમ છે અને શિવ દ્વારા જ મોક્ષ સંભવ છે. પણ શિવ સુધી પહોંચવાનું કામ એ દેવી કરે છે, એટલે સૌથી પ્રથમ દેવીને પ્રસન્ન કરવાના હોય છે. લલિતા સહસ્ત્રનામમાં પણ એક નામ આવે છે કે શિવ જ્ઞાન પ્રદાયિની. શિવ સુધી પહોંચાડવા માટે, શિવના જ્ઞાન સુધી પહોંચાડવા માટે દેવી જ મદદ કરે છે. એટલા માટે અહીંયા યોગીજનોના લક્ષ્ય તરીકે વર્ણવ્યા છે. ખૂબ ખૂબ સરસ રીતે ભાવપૂર્વક દેવીને સંબોધે છે અને પછી અર્પણ એક એક ઉપચાર કરે છે. હવે પાંચમો શ્લોક જોઈએ. હિંકારાંકિત મંત્ર લક્ષિત તનો હેમાચલાત સંચિતૈઃ રત્નૈરુજ્જ્વલમુત્તરીય સહિતમ કૌસુંભવર્ણાંશુકમ મુક્તા સંતતિ યજ્ઞસૂત્રમમલમ સૌવર્ણતંતુદ્ભવમ દત્તમ દેવી ધિયા મયૈતદખિલમ સંતુષ્ટયે કલ્પતામ. આ શ્લોકની અંદર દેવીને વસ્ત્ર અને યજ્ઞોપવિત અર્પણ કરવાનો ભાવ શંકરાચાર્ય ભગવાને મૂક્યો છે. એમાં સંબોધન એને કર્યું છે રિંકારાંકિત મંત્ર લક્ષિત તનો, જેનું શરીર કે છે એ રિંકાર મંત્રથી અંકિત છે એવા દેવી.
રિંકાર મંત્ર સ્વરૂપ જેનું તન છે એવા દેવી. તો રિંકાર માટે અહીંયા લલિતા સહસ્ત્ર નામમાં પણ આપણને બે ત્રણ નામ એવા આવ્યા છે કે રિંકારી, રીમતી, હૃદયા, હેયોપાદેય વર્જિતા, એવી રીતે એમાં લલિતા સહસ્ત્ર નામમાં પણ દેવીના રિંકારથી નામ આપ્યા છે. દેવી અથર્વ શીર્ષમાં પણ આપણે રીમ શબ્દનો ઉત્પત્તિ કેવી રીતે છે એ બધો વિગતે આપેલી વાત હતી. ત્યારે પણ આપણે જાણ્યું હતું કે રીમ શબ્દ છે એ શક્તિનો બીજ મંત્ર છે. માત્ર રીમ બોલવાથી જ દેવીની ઉપાસના થઈ ગણાય છે. લલિતા સહસ્ત્ર નામમાં પણ એના જે નામ છે આપણે એનો ઉલ્લેખ જોયો. અને શક્તિનો પ્રણવ મંત્ર કહેવાય છે રીમ. રીમ એ શક્તિનો પ્રણવ મંત્ર છે અને ઓમ જેટલો જ શક્તિશાળી છે. પંચદશીના તમે દરેક મંત્રના કૂટ જોશો તો એ દરેક કૂટના અંતમાં રીમ આપેલો છે. આપણે આજે પ્રથમ કૂટ અહીંયા પૂરો થાય છે. ક એ ઈ લ ને રીમ, ક એ ઈ લ રીમ. તો એની અંદર પણ રીમ શબ્દ છેલ્લે આવ્યો અને અહીંયા આ શ્લોકની સાથે માતાજીના જે પંચદશી મંત્ર છે એનો પહેલો કૂટ અહીંયા પૂરો થાય છે. એટલે રીમ શબ્દથી અહીંયા શરૂઆત કરી છે. રીમ છે એ પૂર્ણતાથી આચ્છાદિત શારીરિક રૂપનું પ્રગટ સ્વરૂપ છે દેવીનું, અને રીમના ઉચ્ચારણથી શાંતિ અને શુભતા આવે છે. એટલે દેવીને અહીંયા રીમ શબ્દથી સંબોધ્યા છે. રીમ શબ્દથી સંબોધીને પછી આગળ શું કે છે કે હેમાચલ સંચિતૈઃ રત્નૈઃ ઉજ્જવલમ ઉત્તરીયમ કૌસુંભવર્ણમ શુકમ. કૌસુંભ વર્ણ, લાલ રંગનું વસ્ત્ર એકદમ ચમકતું હું તમને અર્પણ કરું છું. પણ કેવું છે એ લાલ રંગનું વસ્ત્ર છે? એ હેમાચલાત સંચિતૈ, હિમાલયમાંથી મેળવેલા રત્નો અને એનાથી એને શોભાયમાન કરેલું છે. હિમાલય પર્વત પરના ચમકીલા રત્નોથી શોભાયમાન કરેલું એવું લાલ વસ્ત્ર ઉત્તરીય સહિતમ, ઉત્તરીયની સાથે હું તમને અર્પણ કરું છું. ખૂબ દેવ પ્રાર્થના માનસિક એટલી સુંદર કરે છે કે આપણે માતાજીને કહીએ ને કે માતાજીને આપણે ચુંદડી કેવી ધરાવીએ, તો આભલાવાળી, ટપકાવાળી, સોનેરી તારવાળી એવી બધી આપણે ચુંદડી ધરાવતા હોઈએ માતાજીને. એવી રીતે અહીંયા પણ એને કીધું છે કે હિમાચલમાંથી લાવેલા રત્નોથી જેને શોભાયમાન કર્યું છે, રત્નો જેમાં ટાંક્યા છે, એવું તમને લાલ વસ્ત્ર અર્પણ કરું છું. અને લલિતા દેવીના દરેક ઓલામાં લાલ વસ્ત્રનો મહિમા બતાવ્યો છે. લાલ રંગ છે એ રજોગુણનો દ્યોતક છે અને દેવી સૃષ્ટિનું કાર્ય કરવા માટે ઉત્સુક હોય છે, એટલા માટે એને લાલ રંગ વધારે પસંદ છે, એટલે એનું લાલ રંગનું વસ્ત્ર અર્પણ કરે છે. ત્યાર પછી ની લાઈનમાં કે છે કે મુક્તા સંતતિ યજ્ઞ સૂત્ર મમલમ સૌવર્ણ તંતુદ્ભવમ, સુવર્ણના તારમાંથી બનાવેલું અને મુક્તા સંતતિ મોતીઓ જેની અંદર પરોવેલા છે એવું યજ્ઞ સૂત્ર શુદ્ધ હું તમને દત્તમ દેવી ધિયા મયૈતદખિલમ સંતુષ્ટ એ કલ્પતામ, એ બધું હું તમને હે દેવી અર્પણ કરું છું, તમને પ્રસન્ન કરવા માટે અને સંતુષ્ટ કરવા માટે. તો હે દેવી, આપ એનો સ્વીકાર કરો. સરસ રીતે વસ્ત્ર અને યજ્ઞોપવિતનો અહીંયા ભાવ એમણે અર્પણ કર્યો ઉપચારમાં. હવે આગળનો શ્લોક જોઈએ. હંસૈરપ્યતિલોભનીય ગમને હારાવલીમુજ્જવલામ હિંદોલદ્યુતિહીરપૂરિતતરે હેમાંગદે કંકણે મંજીરૌ મણિકુંડલે મુકુટમપ્યર્ધેન્દુચૂડામણિમ નાસામૌક્તિકમંગુલીયકટકૌ કાંચીમપી સ્વીકુરુ. આ શ્લોકની અંદર દેવીને બધા આભૂષણ અર્પણ કર્યા છે. માનસિક રીતે આભૂષણ અર્પણ કરવામાં જરાય કચાશ રાખી નથી ભક્તે, અને દરેક અંગના આભૂષણ એક એક યાદ કરીને અને સરસ રીતે હીરા મોતી રત્ન જડેલા એવા અર્પણ કર્યા છે. તો સૌથી પહેલા લાઈનમાં એને ઉપમા આપે છે, સંબોધન કરે છે. હંસૈરપી અતિ લોભનીય ગમને, હંસ કરતા પણ જેની ગતિ લોભનીય છે, એટલે હંસ કરતા પણ જેની ગતિ સુંદર છે, ચાલવામાં લચકવાળી છે, એવા દેવી. હવે આવું જ નામ લલિતા સહસ્ત્રનામમાં પણ એક આવી ગયું છે કે મરાલી મંદ ગમના.
મંદ ગમન કોના જેવું? તો હંસ જેવું બતાડ્યું છે. તો એવી રીતે અહીંયા પણ હંસૈરપી અતિલોભનીય ગમને, હંસ કરતા પણ લોભાયમાન થાય, મોહિત થઈ જવાય એવા ગમનવાળા, એવી ચાલવાળા હે દેવી, હારાવલીમ ઉજ્જવલામ, હું તમને ઉજ્જવળ એવા ચમકતા હાર, પછી હિંદોલ દ્યુતિ હીરપૂરિત, હિંદોલ એટલે બાજુબંધ, દ્યુતિ ચમકતા હીરાથી જડેલા એવા હું તમને બાજુબંધ અર્પણ કરું છું. પછી હેમાંગદે કંકણે, સુવર્ણના કંગન, પછી મંજીરવ એટલે ઘૂઘરીવાળા પાયલ, મણિકુંડલે મણિજડિત એવા કુંડળ, મુકુટ પણ અર્પણ કરું છું અને સાથે અર્ધેન્દુ ચંદ્રનો, અર્ધચંદ્રનો ચૂડામણી, જે અંબોડામાં ખોસવાનું જે બક્કલ જેવું હોય એને ચૂડામણી કે, એ ચૂડામણી પણ અર્પણ કરું છું. પછી નીચેની લાઈનમાં આવે છે કે નાસા મૌક્તિક, મોતીની નથ અર્પણ કરું છું. પછી અંગુલીય કટકવ, આંગળી માટે વીંટીઓ અને કાંચીમપી અને કમરબંધ પણ અર્પણ કરું છું, એનો તમે સ્વીકાર કરો. આખા શ્લોકની અંદર બધા જ આભૂષણ આપી દીધા. ફરીથી જોઈ લઈએ એનો અર્થ. હે દેવી, હું આપને ચમકતો હાર, હીરા જડિત બાજુબંધ, સુવર્ણના કંગન, મણિજડિત ઘૂઘરીવાળા એવા પાયલ, પછી કર્ણફૂલ, મણિજડિત કર્ણફૂલ, પછી સોનાનો મુગટ અને અર્ધચંદ્રના ચૂડામણી, વાળમાં ખોસવાનું એક આભૂષણ, એ હું તમને નાકમાં મોતીઓની વાળી એટલે નથડી અને આંગળીઓમાં વીંટી અને કમરબંધ પણ અર્પણ કરું છું. આ બધું હું આપને પ્રસન્ન કરવા માટે ધરું છું, તો એનો સ્વીકાર કરો. આ બધું જ્યારે વર્ણન આપણે જોઈએ શ્લોકની અંદર જે શંકરાચાર્ય કર્યું છે, ત્યારે આપણને આપણે જે ગરબા ગાઈએ છીએ એ પણ યાદ આવી જ જાય. આપણે પણ દેવીની આપણા ભાવ પ્રમાણે આપણી ભાષામાં પ્રાર્થના જ્યારે કરીએ છીએ ત્યારે આપણે બોલીએ છીએ કે બોલને માડી આજ શાસન ગાર તારે સજવા, બોલને માડી આજ કેવા ભાવ મારે ભરવા, ચંદ્ર કેવા ચૂંટી લાવો ભાલે ચમક લાવવા, બોલને માડી બોલને માડી ચંદ્ર કેવો ચોડું ચમક લાવવા, બોલને માડી આજ શા શણગાર તારે સજવા. આવી રીતે અહીંયા ભક્ત પણ, સાધક પણ દેવીના સુંદર સ્વરૂપને યાદ કરે છે, એના ધ્યાનમાં મગ્ન થઈ ગયો છે અને સુંદરતાને વધુ સુંદર બનાવવા માટે વિવિધ કિંમતી હીરા, મોતી અને મણી જડેલા અલંકારોની કલ્પના કરીને એને બધું અર્પણ કરે છે. તો અહીંયા સુધી આપણે આટલા ઉપચારોની ભાવપૂર્વક વાત કરી. હવે અન્ય બધા ઉપચારોનું બીજા શ્લોકમાં આપણે બીજા વિડીયોમાં વર્ણન જોશું. શંકરાચાર્ય ભગવાને શું શું બીજું કીધું છે એ, અને એને પણ માણવાનો પ્રયત્ન કરશું. ત્યાં સુધી આપણે અહીંયા વિરમીએ.